એમ કહેવાય છે કે સદના નામનો એક કસાઈ ગાયની કતલ કરવાની તૈયારીમાં છે અને એ ટાણે સંત રોહિદાસજી ત્યાંથી નીકળ્યા છે. બાપાની નજર એ ગાયને માથે પડી. એમના રુદિયાની માલિપા દયાનો ફુવારો છૂટ્યો. એ સદના પાસે આવીને કહેવા લાગ્યા, ભાઈ, સિદ્ધને તું આ જીવ હિંસા કરે છે? એ ગાયે તારું શું બગાડ્યું છે? ગાય માતાને મારીને તું પાપનો અધિકારી સિદ્ધને બની રહ્યો છે. એ સાંભળીને ઈ કસાઈનો પારો સાતમા આસમાને પૂગી ગયો. ગુસ્સામાં લાલ ધૂમ થઈને બોલી ઉઠ્યો, એ સાધુડા, તારા ઉપદેશની મને કોઈ જ જરૂર નથી. અહીંયાથી હાલતી પકડ, નહીતર આ સરો તારો સગો નહીં થાય, નાહકનો વેતરાઈ જાઈશ. અને એ તો બાપાની સામે ઘસી આવ્યો. જેવો એ સરો મારવા જાય છે, પરંતુ આ શું, એનો હાથ જ અધર રહી ગયો. એણે હંધુય જોર અજમાવી જોયું, છતાંય એ હાથ સહેજે હલ્યો નહીં કે ડગ્યો પણ નહીં. એને એ રીતે વારંવાર બળ અજમાવી જોયું, પણ કંઈ જ ફેર ન પડ્યો. એટલે એને સમજાઈ ગયું કે આ રોહિદાસ બાપા એ કોઈ સામાન્ય સંત નહીં, પરંતુ એ કોઈ અવતારી મહાત્મા લાગે છે. બાપા એને સમજાવતા કહે છે, રવિદાસ જીવકુ માર કર કૈસો મિલહી ખુદાય, પીર પેગંબર ઓલિયા કાઉ ન કહી સમુદાય. હે સદના, જીવ હત્યા કરનારો કદી ઈશ્વરને પામી શકતો નથી. વળી સાંભળ સાંભળ, માટી ખાધે મન બગડે, દ્રષ્ટિ માંડે લાગે પાપ, કર્યા વિનાના પાપ લાગે, સત ભાંખે રોહિદાસ. માંસ ખાવાથી હે સદના મન બગડે અને કુદ્રષ્ટિ કરવાથી પાપ લાગે છે. માટે તું ધ્યાનથી સાંભળ. રવિદાસ જીવ મત મારહી, એક સાહિબ સબ માય, સબ માહી એક હી આત્મા, દૂસરા કો નાઈ. હે સદના, દરેક જીવ માત્રમાં એક જ પરમાત્માનો વાસ છે. હજી પણ તારી પાસે સમય છે. જીવ હિંસા છોડી પાપના રસ્તેથી પાછો વળી અને સત્કર્મોનું ભાથું બાંધી લે ભાઈ. તારો મનખો સફળ કરી લે, મનુષ્ય ફેરો સફળ કરી લે ભાઈ. આવેલો અવસર સુધારી લે.
સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. એવી સમજાવી સતધર્મની વાત મારા બાવલિયા, એવી સમજાવી સતધર્મની વાત મારા બાવલિયા. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. એવા રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. એવો કાશીમાં સદનો કસાઈ રે તો હોજી રે. એવો કાશીમાં સદનો કસાઈ રે તો હોજી રે. એ તો કરતો જીવ હિંસાનો કામ મારા બાવલિયા, એ તો કરતો જીવ હિંસાનું કામ મારા બાવલિયા. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. એવા રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. સંત એક દી આંગણીએ એના આવ્યા હોજી રે. સંત એક દી આંગણીએ એના આવ્યા હોજી રે. એવી ભાભરતી એક વાળી ગાય મારા બાવલિયા, હે એવી ભાભરતી એક વાળી ગાય મારા બાવલિયા. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે.
સંતના દલડામાં દયા ભાવ જાગ્યો હોજી રે. સંતના દલડામાં દયા ભાવ જાગ્યો હોજી રે. એવો પાપી કરે ગૌ હત્યાનું પાપ મારા બાવલિયા. એવું પાપી કરે ગૌ હત્યાનું પાપ મારા બાવલિયા. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. સદના પાપમાં પગલા સીધ ભરતો હોજી રે. સદના પાપમાં પગલા સીધ ભરતો હોજી રે. એમાં ઉદ્ધાર તારો નહીં થાય મારા બાવલિયા. હે એમાં ઉદ્ધાર તારો નહીં થાય મારા બાવલિયા. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. વેણ રુદિયામાં સંતના એવા વાગિયા હોજી રે. વેણ રુદિયામાં સંતના એવા વાગિયા હોજી રે. એણે મેલી દીધો પાપનો માર્ગ મારા બાવલિયા. એણે મેલી દીધો પાપનો માર્ગ મારા બાવલિયા. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે.
કાર જોડી વઢિયારી કાંતિ બોલિયા હોજી રે. કાર જોડી વઢિયારી કાંતિ બોલિયા હોજી રે. એવા ઉરમાં લાવી આનંદ મારા બાવલિયા, એવો ઉરમાં લાવી આનંદ મારા બાવલિયા. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. એવી સમજાવી સતધર્મની વાત મારા બાવલિયા, એ એવી સમજાવી સતધર્મની વાત મારા બાવલિયા. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે. સંત રોહિદાસે કૈક જીવ સુધારિયા હોજી રે.
સંતની શિખામણ સદના કસાઈના રુદિયાની માલિપા આર પાર ઉતરી ગઈ. પ્રભાવશાળી સંતની વાત સમજતા એને વાર ન લાગી. એનો ગુસ્સો ઉતરી ગયો. હાથમાંથી સરો એને હેઠો ફેંકી દીધો અને બાપાના પગમાં પડીને કહેવા લાગ્યો, હે સંત શિરોમણી, મને હવે સાચું સમજાઈ ગયું છે. આજથી તમે મારા ગુરુ અને હું તમારો શિષ્ય. હું તમને વચન આપું છું, જાઓ, આજથી આ પાપનો રસ્તો છોડી અને સત્કર્મે હાલીશ. સુન સુન રે રૈદાસ કી બાની, ફિર કે બોલે સદના જ્ઞાની. ધન રૈદાસ ગુરુ દ્વારે, સંશય મિટી દિયા હમારે. કેવલ જ્ઞાન મોહે દર્શાયા, તુમને મેરા ભ્રમ મિટાયા. ધન્ય ધન્ય હો સંત સુજાના, તુમ રવિદાસ હો ગુરુ સમાના. એ રીતે સંત શિરોમણી રોહિદાસ બાપાના સતુપદેશથી એક કસાઈના હૃદયનો પલટો થયો. એ પાપના પંથેથી પાછો વળી સતના પંથે હાલી નીકળ્યો. સદનો કસાઈ સેવક બન્યો. સુણી સંત રોહિદાસનો ઉપદેશ, સત્યના માર્ગે સંચર્યો. પાપને પરહરી હમેશ, પાપને પરહરી હમેશ.